રાજકોટ ગેમ ઝોનની ઘટના મુદ્દે શંકરસિંહ બાપુ તંત્ર પર વિફર્યા, જ્યાં કોઈનું ન ચાલે ત્યાં તંત્ર બેફામ.
એ લોકોના આત્માને મોક્ષ મળે એનો પ્રસ્તાવ, એનો ઠરાવ એ આપણા સમાજને શોભે રીતે આપણે ઠરાવ કર્યો. અતિ થાય, અતિ જ્યાં જ્યાં કોઈનું ન ચાલે ત્યાં તંત્ર બધું બેફામ ને આ ચાલ્યા કરવાનું. હવે એમાં કોણ જવાબદાર, શું જવાબદાર? આપણા ઘરમાંથી કોઈ જુવાન માણસ ઓછું થાય તો આપણને ખબર પડે, તો સાચી અનુભૂતિ, સાચી વેદના થાય. જે જેનું શરીર ઓળખી ન શકાય, લાશો બળીને ખાખ થઈ ગઈ, આપણને ખાવું ન ભાવે, ઊંઘ ના આવે, રાત્રે વિચાર આવે તો ઊંઘ ના આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.